કે ભગવાનની અંદર સોળ પ્રકારના ગુણો રહેલા છે. કયા કયા સોળ ગુણો છે? ભગવાન શ્રી કૃષ્ણની અંદર પવિત્રતાનો ગુણ છે, મધુરતાનો ગુણ છે, હર્ષિત મૂર્ખ મુખતાનો ગુણ છે, સંતુષ્ટતા છે, પરોપકાર છે, નિયમિતતા છે, ઉદારતા છે. ભગવાન શ્રી કૃષ્ણમાં નમ્રતા છે, પ્રેમ છે. ભગવાન શ્રી કૃષ્ણ ક્ષમાશીલ છે. ભગવાન શ્રી કૃષ્ણમાં શુભ ભાવના છે. ભગવાન શ્રી કૃષ્ણમાં સહનશીલતા છે, ઈમાનદારી છે, આજ્ઞાકારી છે, રમણીકતા છે. અને સોળમો ગુણ એ ભગવાનમાં ધૈર્યતા એટલે કે ધીરજ રહેલી છે.